Hello guys, welcome to Zankhi Boutique. આમ જોવો છો ને તમે, તમારી માટે જોરદાર સ્ટોક આવી ગયો છે, બરાબર? આ આપણે અત્યારે ટ્રેન્ડિંગમાં છે ને, આવ્યો આવ્યો કાળિયો વાઘ, એમાં વાઘ તમારી માટે એટલું જોરદાર કલેક્શન લઈને આવી ગયો છે. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. આ બધું જોરદાર કલેક્શન છે ને, ડિટેલથી તમને શાંતિથી બતાવવું છે. હજી તો કિશનભાઈ સાઈના ખાલી ગયા છે, બાકી રિટર્ન આવે ને ત્યાં આવા કલેક્શન નો ઢગલો નહીં, આ ઢગલો છે ને, હવે તો આખા રૂમ ભરી દેવાના છે બધા આવા નવા કલેક્શન. એટલે જોવા માટે છે ને વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો ભાઈ. જોરદાર કલેક્શન આવી ગયું છે. ચાલો બતાવું છું નવું કલેક્શન તમને. ગાઈસ, આપ સૌનું welcome છે આજના લોંગ બ્લોગમાં. બે દિવસથી વિડીયો મૂકવાનું બંધ હતું, કેમ કે અમે બધા બહુ કામમાં હતા. કિશનભાઈ સાઈના નીકળી ગયા છે, બરાબર? અને ઝાંખીને તબિયત બરાબર નહોતી, ખરાબ હતી તબિયત, ગેસ્ટ્રો જેવી થઈ ગયું હતું એને, તો આપણે એને એડમિટ કરી હતી ને બે ત્રણ દિવસ હું ત્યાં જ હતો હોસ્પિટલ, રાતને દિવસ એની જોડે રહેતો હતો, એટલે ટાઈમ નહોતો વિડીયો બનાવવાનો. તો આજે જોરદાર કલેક્શન હારે આવી ગયો છું. એક નંબર કલેક્શન છે કોટ સેટનું, જે લાસ્ટ ટાઈમ આવ્યું હતું પણ ફિનિશ થઈ ગયું હતું, બરાબર? આ વખતે ફરીવાર આવી ગયું. ત્યારે ફિનિશ થવાનો નથી, આપણા બધા કસ્ટમરની ડિમાન્ડ પૂરી થઈ જાય ને બધા સબસ્ક્રાઈબરને મળી જાય ને સ્ટોક, ત્યાં સુધી ફિનિશ ન થાય ને એટલો જોરદાર સ્ટોક આવી ગયો છે. આ બધા તમે જોવો છો ને, આ બધા આપણી માટે જ છે, તમારી માટે છે, એટલે બધા મન મૂકીને ઓર્ડર કરજો. બધું કલેક્શન તમને મળી જવાનું છે ગાઈસ. આપણી પાસે બાર બાર કલર ઓપ્શન છે, બાર કલર ઓપ્શન, એટલે તમને મનગમતા બધા કલર એમાં હશે. એક નહીં ગમતો હોય તો બીજા અગિયાર ગમતા હશે, અગિયાર નહીં ગમતા હોય તો બીજા દસ ગમતા હશે, એટલે તમારી પાસે જોરદાર ઓપ્શન છે ભાઈ. તો ઓર્ડર એકવાર કરી દેજો ને. આ ટ્રેક સૂટ ટાઈપના જે કોટ સેટ છે ને, એ તમને એરપોર્ટ પર પહેરવા હોય, ક્યાંક બહાર ફરવા જવું હોય ત્યાં પહેરવા હોય, બરાબર? ફાર્મમાં નાહવા જવું હોય ત્યાં પહેરવા હોય, અથવા તો તમારે નાઇટ ડ્રેસમાં યુઝ કરવા હોય ને ચાલે તો નાઇટ ડ્રેસમાં પહેરે ને એવું જોરદાર મટીરિયલ રહેવાનું છે ભાઈ. અને પ્રાઇસ છે ને એકદમ રિઝનેબલ રહેવાની છે. હું તમને પ્રાઇસ જણાવી દઉં ત્યાં સુધીમાં છે ને વિડીયો તમારી ફ્રેન્ડને શેર કરી દો, જેને આવું કલેક્શન લેવાનું હોય, જે ફરવા બહાર જવાનો હોય એના માટે સ્પેશિયલ જોરદાર કલેક્શન છે આપણી પાસે ગાઈસ. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, હું કલેક્શન તમને બતાવી દઉં છું કેટલું જોરદાર કલેક્શન છે. એનું મટીરિયલ ને ભાઈ વસ્તુ છે ને આખી અલગ છે. આટલો બધો સ્ટોક અમે ક્યારે લેવા નથી, આ વખતે સ્પેશિયલ ડિમાન્ડ છે, આપણે બધા કલર ડેવલપ કરાવડાવ્યા છે અને એકદમ કસ્ટમાઇઝ પીસ બનાવડાવ્યા છે, જેમાં મટીરિયલમાં કાંઈ નહીં ઘટે અને કલરમાં કાંઈ નહીં ઘટે. બધો ઓપ્શન આપણે જાતે સિલેક્ટ કરીને, એટલે જ તો આપણે એટલા બધા સ્ટોક બનાવ્યો છે, કેમ કે મટીરિયલ આપણે કોમ્પ્રોમાઇઝ કરવું નહોતું. આપણે જોરદાર આપણા કસ્ટમરને ક્યારેય કહેવું પડે ને કમ્પ્લેન આવે ને એવું આપણે કરવા નહોતા ઈચ્છતા, એટલે આપણે છે ને ઓર્ડરથી એટલો બધો ઓર્ડર એક સાથે આપ્યો છે અને એટલા બધા પીસ બનાવ્યા છે, બરાબર? તો આમાં વાત છે સાઈઝની, તો એસ થી ડબલ એક્સેલ સુધી હશે, એક્સેલ સુધી સોરી, એ લોકોને એ લોકોને ફ્રી સાઈઝ આવી જવાની છે, બરાબર? એટલે ફ્રી સાઈઝ વાળો પીસ હશે ને એમાં સાઈઝ નું કે લેબલ નહીં હોય, પણ એસ થી એક્સેલ સાઈઝ સુધીના જેને હશે એ લોકોને મળી જશે એ, બરાબર? અને પછી વાત રહી મોટી સાઈઝની, તો ડબલ એક્સેલ અને ટ્રિપલ એક્સેલ આપણી પાસે સાઈઝ અવેલેબલ છે, બરાબર? એટલે બધાની માટે જોરદાર કલેક્શન છે. આ એક પીસ આપણે ઓપન કરીને જોઈએ તો પીસમાં કાંઈ ઘટવાનું નથી, આટલો જોરદાર ફિનિશિંગ વાળો પીસ છે, કોઈ લોકલ નથી. આમાં હલકું મટીરિયલ આવતું હોય છે, પણ આપણે હંમેશા કસ્ટમર સેટિસ્ફાઈડ થાય ને એવું જ મટીરિયલ યુઝ કરીએ છીએ. કલર બી બધા જોરદાર છે ભાઈ. તો આટલું સુપર મટીરિયલ આપેલું છે. આ ડબલ એક્સેલ પીસનો સાઈઝ છે, બરાબર? અને આમાં ટ્રિપલ એક્સેલ મળી જવાની છે. એસ થી એક્સેલ સુધીના, ફરી એકવાર કહું છું, એસ થી એક્સેલ સુધીના જે હશે સાઈઝ એ લોકોને ફ્રી સાઈઝ ઓર્ડર કરવાની છે. જ્યારે પણ ઓર્ડર કરો ત્યાં ફ્રી સાઈઝ કહેજો એટલે તમારો ઓર્ડર આવી જશે.
અને એસ સોરી એસ થી એક્સેલ જે ફ્રી સાઇઝ છે એની પ્રાઇસ રહેવાની છે પાંચસો ને પચાસ રૂપિયામાં તમને ફ્રી ડિલિવરીમાં તમારું ઘર જ્યાં હોય ત્યાં મળી જવાનું છે. અને એમાંય તમે બે પીસ લો તો તમારી માટે ઓફર પ્રાઇસ એક હજાર રૂપિયાના બે પીસ મળી જવાના છે, બરાબર, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં. અને મોટી સાઇઝ વાળા ડબલ એક્સેલ, ટ્રિપલ એક્સેલ એના માટે છસો પચાસ રૂપિયા રહેશે પર પીસ. અને એમાંય તમે બે પીસ ઓર્ડર કરો તો તમારી માટે ઓફર છે બારસો રૂપિયામાં બે પીસ તમને મળી જશે ફ્રી ડિલિવરીમાં, ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી. તો જોવો ગાઈસ, આ મટીરિયલ કેવું લાગ્યું અને કલેક્શન કેવું લાગ્યું ને એ કોમેન્ટ કરીને અમને જણાવી દેજો. બધા કલર ઓપ્શન આપણે જોઈ લઈ કેવા કલર છે, જે બધાને કલર ગમવાના છે, કેમ કે બાર કલર છે, કોઈને ના ગમતો હોય ને એવો એક કલર હોય, બે કલર હોય, પણ આપણી પાસે બાર બાર કલર ઓપ્શન છે, જેથી આ બધા ઓર્ડર કરી શકે ને બધા કસ્ટમર, એટલા માટેથી. બાકી બધા કલર તમે જોવો ભાઈ, કલરમાં કાંઈ ઘટવાનું નથી, જોરદાર છે. અને આ નીચેનો પ્લાઝો છે ને ભાઈ, એકદમ ફ્લેર વાળો અને ખુલ્લો ખુલ્લો છે ને સ્ટ્રેચેબલ કપડું આવશે. તમારે આનાથી કદાચ તમને નાની સાઈઝ હોય તો એ તમને થઈ જવાનો છે, કેમ કે સ્ટ્રેચેબલ મટીરિયલ આવશે જોરદાર, બરાબર. આ બ્લેક કલર છે, બ્લેક કલર તો ભાઈ બધાનો ફેવરિટ છે. અને છે ને ઓર્ડર કરો ને તો એક બે દી શાંતિ રાખજો, કેમ કે અમને ખબર છે લાસ્ટ ટાઈમ જ્યારે આ સ્ટોક આવ્યો હતો ને ત્યારે ત્રણ દિવસ સુધી અમે આન્સર નહોતા આપી શકતા તમને, તો થોડીક વેઇટ કરજો અમારા મેસેજની. બાકી તમને બધું કલેક્શન મળી જશે તમારું, પણ અમે અમારા નંબર પર પેમેન્ટ કરજો તો બરાબર. અને આ બધી ડિઝાઇનના નવા કલર તમારે જોવા હોય ને તો આપણું ગ્રુપ છે શગુન ફેશન સુરત ઇન્સ્ટાગ્રામમાં, જે નવું કલેક્શન દેખને કે લીએ જોડે એવું લખેલું છે, ત્યાં જોઈન થઈ જવાનું છે. અથવા તો અમને અમારી ટીમને મેસેજ કરવાનો છે, અમારા નંબર નીચે આપેલા છે, એમાં મેસેજ કરશો ને તો એ તમને આખી પીડીએફ મળી જવાની છે, એટલે ટેન્શન તમારે લેવાનું નથી. બાકી જોવો બધા કલર એટલા જોરદાર છે, અને આની પીડીએફ જ મગાવજો તો તમને બારે બાર કલર ઓપ્શન બતાવી દઈશ શાંતિથી. બાકી આમાં હું બધા કલર બતાવવા જઈશ ને બાર કલર તો બહુ લોંગ વિડીયો થઈ જશે, પછી તમને જ નહીં ગમે. એટલે આપણે અત્યારે એટલા કલર બતાવી દીધા છે તમને, બધા કલર જોવો તમે, કાંઈ ઘટે નહીં ને કલરમાં, એવા જોરદાર કલર છે ને ભાઈ. મટીરિયલમાં ગેરંટી મારી, એકવાર ઓર્ડર કરી દો આ પ્રાઇસમાં, તમને બીજે આવું ક્યાંય કલેક્શન મળે ને તો અમને કહેજો એકવાર. બાકી આ કલેક્શન તમારી માટે સ્પેશિયલ ડિઝાઇન છે અમે બનાવીને લાવ્યા છીએ, જેમાં કાંઈ ઘટવાનું નથી, બરાબર. અને પીસ તમે બહાર જવું હોય ફરવા માટે તો સ્પેશિયલ પહેરાય એવો છે ને, ફાર્મમાં જવાનું હોય ને ભાઈ, ઉનાળાની સિઝન છે, બધાને ફાર્મમાં જવાનું હોય તો જેવા તમારા ફ્રેન્ડ લોકો જે પ્લાનિંગ કરી રહ્યો ફાર્મમાં જવાનું, એના સુધી આ વિડીયો શેર કરી દો તો એ લોકોને ઇઝી થઈ જાય શોપિંગ કરવું. અને આમાં મેઇન વાત એ છે, આપણી પાસે એટલો બધો સ્ટોક છે તો તમારે ગ્રુપમાં કપડાં લેવા હોય ને એક સરખા મેચિંગ કરીને લેવા હોય ને તો એ બધાને બધા સેમ કલર ને બધી સાઇઝમાં અવેલેબલ છે. એટલે ફટાફટથી છે ને ઓર્ડર કરી દેજો, આ સ્ટોક ફિનિશ થાય પહેલા. પછી ન કહેતા કે અમારે મેચિંગ કરવું, બધાને એક સરખા કપડાં આપો, પછી સાઇઝમાં નહીં મળે. ત્રણ થી ચાર દિવસમાં બધો સ્ટોક ફિનિશ થઈ જશે, હું ગેરંટી સાથે કહું છું, કેમ કે લાસ્ટ ટાઈમ બે હજાર પીસ અમે લાવ્યા હતા, ત્રણ દિવસમાં પૂરા થઈ ગયા હતા. ત્રણ દિવસ સુધી અમે કોઈને જવાબ નહોતા આપી શકતા. એટલું જોરદાર કલેક્શન છે. અને હજુ આની ડિમાન્ડ હતી તો આપણે ઓર્ડરથી સ્પેશિયલ એટલો બધો સ્ટોક તમારી માટે લાવ્યા છે અને બનાવ્યો છે. તો ગાઈસ આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને તમારો ઓર્ડર બિંદાસ બુક બુક કરાવી દો. વસ્તુમાં કાંઈ ઘટે નહીં એની ગેરંટી મારી, કપડું કે કલર બધું જોરદાર આવશે.
અને ફોટા જોવા હોય ને તો ખાસ કહું છું, એક મેસેજ કરજો, આખી પીડીએફ તમને મળી જવાની છે. અને અમારા ગ્રુપમાં જોઈન ના થયા હોય તો જોઈન થઈ જાઓ. અને અમારી નવી આઈડી છે ઝાંખી વેસ્ટર્ન વેર, એને ફોલો ન કર્યો તો ફોલો કરી દો, કેમ કે વેસ્ટર્નનું બધું કલેક્શન તમને એમાં જ અપડેટ બધાની પહેલા જોવા મળતી હોય છે. અને બાકી ગ્રુપમાં જોઈન થઈ જાજો, એમાં બી બધી અપડેટ આવતી હોય. આ કલેક્શન કોણે કોણે લાસ્ટ ટાઈમ ઓર્ડર કરેલું છે ને એ લોકો કોમેન્ટ કરજો, તો તમારી કોમેન્ટ જોઈને અમારા નવા કસ્ટમરને ખબર પડે કે ભાઈ વસ્તુ એકદમ જોરદાર છે, કાંઈ ઘટવાનું છે ને, એટલી જોરદાર વસ્તુ છે ગાઈસ. મારા ઉપર ભરોસો હોય ને એકવાર ઓર્ડર કરી દો. આટલી રિઝનેબલ પ્રાઇસમાં તમને આવી સારી વસ્તુ ક્યાંય નહીં મળે. આપણે ઓર્ડરથી એટલે જ બનાવડાવ્યું છે, કેમ કે ક્વોલિટીમાં છે ને કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કરવાનો થતો નથી. તો કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. અને આવા નવા નવા વિડીયો જોવા માટે ઝાંખી બ્યુટિક સુરતને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો, એટલે બધું નવું કલેક્શન બધાની પહેલા તમને જોવા મળી જાય. બરાબર, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.